રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. તો કેમ છો બધા? અને આપણે ઉઠી અને ફ્રેશ થઈ અને જે કિચન ક્લીન કરવાનું ચાલુ કરી દીધું છે, રસોઈ બનાવવાની છે. તો આજે સ્પેશિયલ પાવભાજી બનાવવાની છે. તો પહેલાં બધું કિચન ક્લીન કરીએ, કેમ કે સવારમાં થોડું કામ રહેવા દીધું હતું. તમે ઉઠીને કિચન ક્લીન કરવા લાગી ગઈ છે, પછી આપણે કુકિંગની શરૂઆત કરીએ. પહેલાં કિચન ક્લીન હોય તો હું કુકિંગ કરવાની આપણે મજા આવે. કે થોડુંક રોટલીને એવું બનાવ્યું હતું સવાર સવારમાં, તો લોટને એવું બધું પડ્યું હોય તો મેં થોડુંક લેટ થઈ ગયું એટલે મૂકીને નીકળી ગઈ. તો આપણે પહેલાં તો ગેસ જ ક્લીન કરીએ છીએ. ક્લીન થઈ ગયું છે ઓલરેડી, આપણે પાણીથી ખાલી સાફ જ કરવાનું છે. તો ચાલો એને કરી નાખીએ સાફ. તો ફાઇનલી ગેસ ક્લીન થઈ ગયો છે અને હવે આપણે બસ રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો તેના માટે બટેટાની બેગ તો અહીં લઈને મૂકી દીધી છે મેં. અને આપણે આજે પહેલી વાર નવું કુકર લઈ આવ્યા છે, જરાક મોટું એવું, કેમ કે નાના કુકરમાં પાવભાજી બનાવવામાં થોડુંક મિક્સ બરાબર થતું નથી, એટલે મેં થોડુંક કુકર મોટું લઈ આવી, તો હું પાવભાજી આપણે સારી રીતે મિક્સ કરી શકીએ. ચલો તો હવે આપણે પાવભાજી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો અહીંયા મેં ફર્સ્ટ કુકર મૂકી દીધું છે, કુકરમાં બનાવવાનું છે એટલા માટે, ગરમ કરવા માટે. અને આપણા બધા વેજીટેબલ્સ અહીં લીધી છે, બ્રોકલી લીધી છે, ફૂલકોબી છે, લાસ્ટ ટાઈમની ફૂલકોબી પડેલી છે, ટમેટાં, બટેટા અને ગાજર અને મટર આપણે ફ્રીઝરમાંથી લેવાના છે. તો ચલો પહેલાં ટમેટાને આપણે કૂક કરવા મૂકી દઈએ. તો ટમેટાં રેડી કરી દઈએ. તો અહીંયા મેં ફ્રેશ ટમેટાં પણ લાવી છે.
જે ડાળખીવાળા. તો આપણે આ ચારથી પાંચ પાંચ ટમેટાં લીધા છે, બાકીના ફ્રીજમાં પાછા. તો અહીંયા ટમેટાને પહેલાં ધોઈ નાખીએ પાણીમાં. થોડુંક ગરમ પાણી લીધું છે અને ધોઈ આપણું શોપિંગ બોર્ડ પણ ધોઈ નાખીએ પાણીથી, બધું ક્લીન કરી. અને સોરી, ચાલો, ક્લીન થઈ ગયું છે. તો આપણે અહીંયા ટમેટાની શરૂઆત કરી દઈએ કાપવાની ઝીણા ઝીણા. તો બધા ટમેટા આવી રીતે કાપી લઈએ. તો આપણા ટમાટર અહીં રેડી થઈ ગયા છે. કુકર પણ મુકાઈ ગયું છે આપણે. હવે એમાં તેલ તો નાખી દીધું છે, પણ થોડું ઘી નાખીશું ટેસ્ટ માટે. તો અહીંયા આપણે થોડું ઘી નાખી દીધું. તો આપણામાં હિંગ અને ટમાટરને બધું નાખી દીધું છે. ચાલો, બધા જ ટમેટાં. ચાલો, તો આપણા ટમેટાં કૂક થાય છે તો એમાં થોડો થોડો ફાઇનલી મસાલો પણ નાખી દઈએ. તો અહીંયા લાલ મસાલો, ધાણા જીરું પાવડર અને વન એન્ડ હાફ સ્પૂન હળદર. ચલો, તો બધાને કૂક થવા દઈએ ફાસ્ટ ગેસ પર અને આપણે એમાં સોલ્ટ પણ નાખી દઈએ.
તેમાં મેં ચારથી પાંચ ચમચી જેટલું મીઠું નાખ્યું છે. તો મસાલો અને ટમેટાને પ્રોપર કૂક કરી દઈએ, ત્યાં સુધીમાં આપણે બીજું વેજીટેબલ બધું રેડી કરી લઈએ. આપણે અહીંયા બટેટા પણ રેડી કરી દીધા છે. તો આપણે બટેટાને કાપવાના છે. તો હું બધો કચરો પહેલાં બિનમાં નાખી દઉં. હવે આપણે આદું થોડુંક ખમણી લઈએ. તો આપણા પાવભાજી માટે ટમેટાં એકદમ કૂક થઈ ગયા છે, મસ્ત મસાલોને બધી. તો હવે મેં તો હું આમાંથી થોડોક મસાલો લઈ લઉં છું, એટલા માટે કે મને ફૂલકોબી અને બ્રોકલીને અલગથી કૂક કરવા છે અને તેને આપણે એકદમ જે ગ્રેવી બનાવીએ બટેટાની બધી સૂંદો કરી નાખીએ તે નથી કરવો, એટલા માટે મેં સાઈડમાં મૂકી દીધું છે. અને ફૂલકોબી અને બ્રોકલી એમાં કૂક કરીશું, બાકીના વેજીટેબલ બધા આમાં કૂક કરી નાખશું. તો આપણા વેજીટેબલ્સ બધા અહીંયા રેડી છે. અને હવે આપણી પાસે પાવભાજી મસાલો હમણાં નવો આપણે લાવ્યા છે, તો આ ફાલ્કનમાંથી લાવ્યા છે. ખબર નથી કેટલો સ્પાઇસી છે, કેવો છે, તો આપણે જોઈએ. તો મેં આમાં થોડો થોડો કરી અને પાવભાજી મસાલો ચેક કરવો પડે કેટલો સ્પાઇસી છે, એના પ્રમાણે નાખીશું. તો આ પાવભાજી મસાલો થોડોક સ્પાઇસી છે.
તો અહીંયા મેં એક સ્પૂન જેટલો નાખ્યો છે અને આપણે થોડોક બીજો, બહુ નથી નાખતા. તો આપણે બધા વેજીટેબલ્સને નાખી દઈએ એમાં. ચાલો, તો મિક્સ કરી દઈએ બધા વેજીટેબલ્સને. ચાલો, તો હવે આપણે કુકર બંધ કરી દઈશું અને મેં જરાક આંગળીમાં લઈને ટેસ્ટ કરું છું સોલ્ટનું. તો આપણે એક સ્પૂન જેટલું સોલ્ટ નાખી દઈએ. અને આપણે આમાં થોડીક વાર કૂક થવા દઈએ અને પછી આપણે કુકર બંધ. આપણે અહીંયા ફૂલ કોબીને રેડી કરવાની છે. અહીંયા વેજીટેબલ્સમાં પાણી મૂક્યું છે, તો આપણે બધું મિક્સ કરી દઈએ.
અને આપણે કુકરમાં થોડુંક એવું ફાસ્ટ ગેસ કરી અને પાણી નાખી દઈએ, એટલે બધું શું બફાઈ જાય વેજીટેબલ્સ. અને હવે આપણે કુકરને બંધ કરી દઈશું. આ વખતે આપણે થોડુંક અલગથી પાઉંભાજી બનાવીએ છીએ. આપણે બટેટા અને બીજા વેજીટેબલ્સને કુકરમાં મૂક્યા છે અને બ્રોકલી અને ફૂલકોબીને અલગથી આપણે અહીંયા તપેલામાં મસાલો તેમાંથી લઈ લીધો છે અને આમાં અલગથી આપણે કૂક કરીએ છીએ. ખાલી આપણે બાફવાનું છે અને આખી રાખવાની છે, તેનું સુંદર નથી કરવાનો. તો આપણે અહીંયા બહુ વધી ગયું છે, જોઈએ કેવી રીતે મિક્સ થશે. થોડી વાર કૂક થવા દઈએ. ફાઇનલી પાવભાજી રેડી થઈ ગઈ છે. તો આપણે ચેક કરી લઈએ કુકરમાં. અને થોડુંક ચા પણ રાખી દીધો છે ચાય બનાવવા માટે. ઓહો, આપણે એકદમ તેલ ઉપર દેખાય છે, પણ આપણે ચેક કરશે કે બટેટાને બધા પ્રોપર કૂક થયા છે. ચાલો, તો કૂક થઈ ગયું છે. તો આપણે અહીંયા ગેસ પર જ પાઉંભાજીનું સૂંદું કરી નાખીએ. આપણે ચમચીથી થોડી મિક્સ પણ કરી નાખીએ, નીચે દાજી પણ જાય છે સમટાઈમ. અને ચલો, તો મેં બહુ એકદમ સૂંદું નથી કરતી, કેમ કે બટેટા આપણા એકદમ ગ્રેવી જ થઈ ગયા છે બધા. તો અહીંયા મેં સાઈડમાં ફૂલકોબીને આખી રાખવા માટે, કેમ કે કરીને આપણે ફૂલકોબી અને બ્રોકલી દેખાય સારામાંથી, તો અહીંયા બધું નાખી દઈએ. તેમાંનો જ મસાલો યુઝ કર્યો હતો. ખાલી આપણે ધીમેથી મિક્સ કરી દઈએ એટલે આપણે પાઉંભાજીમાં ફૂલકોબી અને બ્રોકલી મસ્ત રીતે દેખાય. તો આપણી પાઉંભાજી અહીંયા ફાઇનલી રેડી થઈ ગઈ છે. ચલો, હવે આપણે બ્રેડ શેકવાના છે.
તો આપણે પાઉંભાજીમાં થોડુંક બટર યુઝ કરીએ, એટલે બટરનો ટેસ્ટ સરસ આવશે થોડો. તો ચાલો, અહીંયા મેં હાફ જેટલું બટર, તો આપણે ઓગળી જાય ત્યાર પછી મિક્સ કરી દઈશું. અને ગાર્ડનમાં જઈએ છીએ, ધાણા લઈ આવીએ અને ધાણા મિક્સ કરી દઈએ, ત્યાં સુધી ઓગળી જશે. તેમાં બટર ઓગળી ગયું છે, તો આપણે ધીરે ધીરે મિક્સ કરી દઈએ. ચલો, તો એવરીવન, આપણે પાઉંભાજી બની ગઈ છે અને બ્રેડ શેકવાના છે અને ટાઈમ પણ ચાર વાગી ગયા છે. તો મેં ગાર્ડનમાં એક નજર મારતી આવું અને ધાણા લેતી આવું, કેમ કે પીળા ફૂલ મસ્ત ખુલી ગયા છે. તો ચાલો, તમને પણ બતાવું, પીળા ફૂલ એટલા ફાઇન છે, જેના કેતકીના ફ્લાવર હોય તેવા છે. તો ચાલો ચાલો, મેં પણ જોવા માટે એક્સાઇટ હતી. વાવ, મસ્ત કેતકી જેવા ફૂલ ખુલી ગયા છે ગાર્ડનમાં અને એટલું મોટું ફ્લાવર બન્યું છે જે મસ્ત. તો આ પણ એક મારું ફેવરેટ ફૂલ છે. તો બધાને ફૂલ ગમ્યું હોય તો કોમેન્ટ અને લાઈક જરૂર કરજો. એટલું મસ્ત ફૂલ છે આ. અને એનું ઝાડ જો ફૂલ આવ્યા છે એટલે બધું આખું નીચે નમી ગયું છે. મમ્મીએ થોડાક તો બાંધ્યા છે અને જેમ ઠંડી વધારે ઠંડુ ઠંડુ આવતું જાય તેમ બધા ફૂલ ખુલી જાય. તો બધા એકદમ મમ્મીએ ટાઈટ બાંધી દીધા ફૂલ, એટલે બધા જાણી. અને ઇન્ડિયામાં જે કેતકીના ફૂલ બધાને ખબર જ હશે, તો એવું છે. તો આ પણ એક મારું ફેવરેટ છે ફૂલનું ઝાડ. અને બીજું અહીંયા આપણું મસ્ત, આ તો મને ઓ બધા નાના નાના ફૂલ છે, સોરી. આપણી બધી ટ્રી પણ હવે ધીરે ધીરે ગોલ્ડન કલરમાં આવતી જાય છે, દ્રાક્ષનું ઝાડ ને બધી, કેમ કે હવે વિન્ટરના ટાઈમમાં તો આવું થઈ જશે. તો આ પણ ઝાડમાં બધા પાન પાકી જશે અને ધાણા પણ બહુ મોટા થઈ ગયા છે અને ફૂલ આવી ગયા છે.
તો અહીંયા બધા પર્પલ ફ્લાવર અને બાકીના મને આ જોવું હતું ઝાડના કે કયા ફૂલ છે, પણ આમાં ખબર નહીં કયો કલર આવ્યો છે, બધું આખું ઝાડ જ ભાંગી નાખ્યું છે. તો આ છે વ્હાઈટ અને અંદરથી ક્રીમ કલર જેવું દેખાય છે ફ્લાવર, અને બીજા અંદરમાં એક મસ્ત ફ્લાવર ફૂલનો કલર ખુલ્લો છે. તમને બતાવું, મેં ત્યાં તમારો હાથ નહીં પૂગ્યા, પણ આ એક નવું ખુલ્યું છે, ખબર નહીં આ ક્યારે નાખ્યું હશે. તો આ ઓરેન્જ કલર જેવું દેખાય. ઓ my God. તો ચાલો પાછા અંદર જતા રહી, અંદર જતા રહી ધાણા લઈને, નકર બહાર ફરવામાં ટાઈમ નીકળી જાય. થોડાક ધાણા લઈ લઉં. ઓ ગોડ, હમણાં ચાલો તો આપણે ધાણા તોડી લીધા છે અને ફ્રેશ ફ્રેશ ધાણા પાઉંભાજીમાં નાખી દઈએ. આપણી પાઉંભાજી પણ રેડી થઈ જાય અને હવે કામ પર જવા માટે નીકળી જાય, કેમ કે આજે થોડુંક જલ્દી જવાનું છે. તો ચાલો રોડ રેડી છે. તો આપણે આજે સાયકલ લઈને જવાનું છે, એટલા માટે સાયકલ પણ ચાર્જિંગ કરવા મૂકી દીધી છે. અને જે એક કામ બાકી છે કે બ્રેડ બ્રેડને આપણે શેકવાના બાકી છે, તો બ્રેડ પણ શેકી લઈએ. અને પહેલાં મેં ધાણા નાખી દઉં પાઉંભાજીમાં, એટલે એક કામ પતી જાય. તો આપણે અહીંયા ધાણા નાખી દઈએ પાઉંભાજીમાં અને બટર પણ નાખી દીધું છે અને બધું મિક્સ કરી દઈએ. બ્રેડ હવે ઘીમાં ફ્રાય કરવાના છે, તો એના માટે મેં અહીંયા સ્પેશિયલ બ્રેડ નાઈફ લઈ લીધી છે. જલ્દીથી થાય આપણું કામ, બ્રેડ નાઈફ હોય તો ઇઝી પડે છે. અહીંયા બ્રેડ માટે બ્રેડ નાઈફ જ જોઈએ, તો અહીંયા સ્પેશિયલી બ્રેડ નાઈફ હતી. તો ચલો અહીંયા આપણે એના માટે પેન પણ ગરમ થઈ ગઈ છે, તેમાં બટરને ફ્રાય કરીએ. અને અમે બટર અને તેલ બે મિક્સ કરી લીધું છે ફ્રાય કરવા માટે. આપણા બ્રેડ એક સાઈડે શેકાઈ જશે, બીજી સાઈડે શેકી નાખીએ.